એટલે ખબર પડી જાય કે એની બેન હશે પૂયે છે કે માં હશે પણ સ્ત્રી પાછળ ને પુરુષ આગળ આવેલો હતો એ ખબર પડે પતિ પત્ની છે આવું કંઈક હતું આપણે ત્યાં એટલે સ્ત્રી પાસળ પુરુષ આગળ નજીક આવ્યા મહારાણા પ્રતાપ એને જોઈને જય માતાજી કર્યું જય માતાજી રીસા કે જય માતાજી રાણા પ્રતાપે પૂછ્યું કઠે રેણો વૈશ્યા ક્યાં રહ્યો છો ફલાણું ગામ ગામનું નામ દીધું ક્યાં જાવ છો તો કે માતાજીને માનતાઈ જાય છે ઓલા બે માનન ખબર નહી કે રાણા પ્રતાપ છે રાણા પ્રતાપ

કે ગયારા સાલ વી અગિયાર વરસ થઈ ગયા વિવાને કે ગયારા સાલ વી વિયારો ટાબર બાબર નહીં વે અગિયાર વરસ થઈ ગયા તમારા લગ્ન ને છોકરા નથી કે નહીં વેસા નથી એટલું કઈને બે માણા હાલતા થઈ ગયા મિત્રો થોડાક આગળ ગયા કેવા કેવા બલિદાન દેવાણા છે ધર્મ માટે એટલે કહું છું થોડાક આગળ હાલતા થયા રાણા પ્રતાપ ની આંખ માંથી આંસુ પડી ગયા હે મા મેવાડ હે એકલિંગજી હે માતાજી મારા ઉપર રૂઠી ગઈ મારે મેવાડની પ્રજા ઉપર રૂઠી ગઈ આવા બે માણસ છે પ્રસંદ શરીર વાળા અને ખુમારી વાળા આની કુખે દીકરી દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા થાય એને અગિયાર અગિયાર વર્ષથી થી લગ્ન થયા તમે સંતાન નથી આપ્યું આવું રાણા પ્રતાપ એકલા એકલા બોલી ગયા એ ઓલા બે માણા હાલ્યા જતા એ સાંભળી ગયા પાછા વળ્યા પાછા વળી કીધું કે ભાઈ તમે જે હોય અમે તમને ઓળખતા નથી પણ અમારે બે માણસ સંતાન નથી એમાં પરમાત્માનો કોઈ વાંક નથી મહારાણાએ કીધું કે પરમાત્માનો વાંક નથી તો હું કાંઈ સમજો નહીં કુદરતી ખોટ પણ છે કે નહીં અમારા મેવાડના કિસ્મતનો વાંક છે કે એવું શું મેવાડનું કિસ્મત પછી વાળા બે માણામાંથી પુરુષ બોલ્યો એને ખબર નહોતી કે આ રાણા પ્રતાપ પોતે છે એ પુરુષ હતો એ બોલ્યો કે સાંભળી લ્યો ભાઈ તમે જે હોય પણ અમારે સંતાન નથી અગિયાર વર્ષથી લગ્ન થઈ ગયા છતાં સંતાન નથી એનું કારણ એક જ છે આજથી અગિયાર વર્ષ પહેલા અમારા લગ્ન થયા બે માણાના પરિણાની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘરમાં માં જ્યારે ભેગા થયા ને ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરીતી કે અમારો રાણો અમારો મહારાણા પ્રતાપ સ્વાભિમાન માટે સનાતન માટે હિન્દુત્વ માટે ઝજુમી રહ્યો છે એનું મેવાડ એને પાછું ન મળે તાંજો અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી અમારી પ્રતિજ્ઞા છે એટલા માટે અમારે સંતાન નથી હા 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 પણ તા તો મહારાણા પ્રતાપની બક્તરની કડીઓ તૂટી ગઈ ભાયો મોજના તોરા છૂટી ગયા અને એક મોજરા તો એટલું કીધું વા એકલિંગજી વા જગદંબા આવી પ્રતિજ્ઞાઓ લેવાવાળા મારે હિન્દુસ્તાન ની ધરતી માં મેવાડ ની ધરતી માં યુગલો છે ત્યાં ત્યાંથી અકબર ની તાકાત નથી મારે હિન્દુસ્તાન ની દીકરી ની હામી ઊંચી આંખ કરીને જોઈ હગે ભલા માણસ આ વાત છે ને આ આપણા ગીતો છે એટલે કહેવાનું મન થાય રાણો હટકો એકતાવી ના લોકો ના મંડાણ હલદી મેદાન માંથી યજ્ઞ નોની ભોજ આમે ભાર સાહી ભોગ લોડી ભોજ માંથી એકલો બેટકો રાણો હટકો એકતાવી ના પપોના મંડાણ ઘણા વિચાર થાય વાહ વાહ ક્યાં ગઢવી કાપો કાપો શું કે છે તો ચોખવટ કર દો પાકિસ્તાન ને કાપો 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 એવા વાઇબ્રેશન અંદર હોવા જોઈએ હું એવું બે હજાર ચૌદ થી વિચારતો તો બે હજાર ચૌદ થી કે મોદી સાહેબ મિસાઇલ છોડી છે કે યુદ્ધ કરાવી દે કે પાકિસ્તાન અરે કઈક તો કરશે પણ હમણાં અમને સમજાણું ના તો યુદ્ધ કરવું પડ્યું ના મિસાઇલ છોડવી પડી એમનેમ પાકિસ્તાનને ભિખારીના પેટનું બનાવી દીધું કટોરા લઈને ઉભી ગયું બોલો આપણે બધા એક થયા તો હજી ઘણું થવાનું છે જવાબદારી આપણી છે આપણે ગમે ત્યાં કચરો કરીને જ્ઞાતિગત ફેલાવીને આમ કરીને તેમ કરીને તો ભેળું ન થાય જવાબદારી એક એક માણસની આવે તો ભારત માટે હું તમે કઈ કરી શકીએ અને આજે ઘણું બધું થઈ રહ્યું છે અને એની સાથે સાથે ગ્લોબલ વોર્મિંગ થાય છે જે થઈ રહ્યું એટલે પ્રકૃતિ બચાવવાનું પણ આપણે કામ કરવું જાડવા નદીઓ દરિયો ડુંગરા એ બધી ઈશ્વરે આપેલી જે સંપત્તિ છે એ આપણે બરાબર રાખશું તો બીજું આપણને ભારત જેવો કોઈ દેશ નથી યાર બધા દેશને આપણે કોઈની ઓલી નથી વંદન છે પણ ભારત ભારત છે ત્રણ ત્રણ ઋતુઓ અહીંયા આપી છે તમે વિચાર કરો એટલે હું વાત એ કરતો તો કે આપણી વડે નથી પાકિસ્તાન વડ વગર કોઈ થી ધીંગાણું ન કરવું અહીં બેઠેલા કહી દઉં ભટકાવા જેવું હોય ત્યાં ભટકાવું અમુક ટકા સાઈડ આપી જવાય હા નકર વડલો ને ભીંડો બાંધે તો વડલાની કિંમત ઘટે ભીંડાની વધી જાય એ તો સાચી વાત છે કે નહીં હાવજ હાવજ હોય છે સિંહ સિંહ હોય છે પણ સિંહ ને એન્ટ્રી પાડવાની ન હોય એ હાલો આવતો હોય ને તો એની સાઈલ ખબર પડી જાય એમ એને એને એન્ટ્રી બહુ કોને શેઢાડીને પાડવી પડે તમે જોઈ ને હેઢાડી કરીને ફૂ ફૂ મારતી હોય ઓલો તો આમ ના ઢુવામાં બેઠો હોય જેવી તેવી જટા દેખાય ત્યાં એટલું જ થઈ જાય બેઠો ફોટો યાદ ન આવે આજ તમે જિલ્લા માંથી આખા કોઈ પણ અમારી ગાંધીગીર માં ફરવા માટે આવો અને તમે હિરણ ને કાઠેક પોપટડી ને કાઠે કે રાવલ ને કાઠેક હિંગોડા ને કાઠેક શેત્રુજી ને મસુંદરી મસુંદરીને કાંઠે તમે નીકળો અને ધીરો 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 હાવજ વહેલો આવતો હોય